હલો સ્ટુડન્ટ્સ, B.Com એકાઉન્ટન્સીમાં રોકડ અંદાજપત્રનો એક દાખલો શીખીશું. આ જે દાખલો છે એ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં ટીવાય B.Com એપ્રિલ બે હજાર વીસ યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે. સૌપ્રથમ રકમ સમજી લઈશું ને ત્યારબાદ જવાબ કરીએ. સાગર લિમિટેડની નીચે આપવામાં આવેલી વિગતો પરથી ત્રીસ જૂનના રોજ પૂરા થતા ત્રણ માસનું રોકડ અંદાજપત્ર તૈયાર કરો. તો અહીંયા જો સૌપ્રથમ જે ટેબલ આપ્યું છે એની અંદર જાન્યુઆરીથી જૂન માસ સુધીનું વેચાણ, પગાર અને પરોક્ષ ખર્ચ, આ ત્રણે ત્રણના આંકડાઓ આપ્યા છે. વધારાની માહિતીમાં આઠ જેટલા મુદ્દાઓ આપેલા છે, બરાબર. તો આટલી માહિતીનો આપણે ઉપયોગ કરવાનો છે અને એના આધારે આપણે રોકડ અંદાજપત્ર તૈયાર કરવાનું છે, બરાબર. તો તમે તમારી સ્ક્રીન ઉપર અહીંયા રાઈટ સાઈડમાં જોઈ શકો છો, આ રીતે આપણે રોકડ અંદાજપત્ર તૈયાર કરવાનું છે. એનું માળખું જે છે એ મેં રેડી કરી રાખ્યું છે. એપ્રિલથી જૂન સુધીના ત્રણ માસનું રોકડ અંદાજપત્ર. કેમ એપ્રિલથી જૂન સુધી? તો અહીંયા કહ્યું છે ત્રીસ જૂનના રોજ પૂરા થતા ત્રણ માસનું, એટલે જૂનમાં ત્રણ માસ પૂરા થાય એટલે ચાલુ ક્યારે થાય? એપ્રિલમાં. એટલે એપ્રિલ, મે અને જૂન. તો આ રીતે ત્રણ માસનું આપણે રોકડ અંદાજપત્ર તૈયાર કરવાનું છે. એટલે રકમની કોલમમાં આપણે ત્રણ માસ લખી દઈશું, એપ્રિલ, મે અને જૂન, બરાબર. આ ત્રણ માસ માટે આપણે રોકડ અંદાજપત્ર બનાવીશું. ચાલો, હવે રોકડ અંદાજપત્રમાં સૌપ્રથમ આવકો લખવાની હોય, ત્યારબાદ જાવકો લખવાની હોય. શરૂઆતની સિલકથી ચાલુ કરવાનું. શરૂઆતની સિલક એટલે એપ્રિલ, એપ્રિલની પહેલી તારીખે, બરાબર. તો ફર્સ્ટ એપ્રિલે સિલક કેટલી છે? તો હવાલા તમે જોશો તો છેલ્લા હવાલામાં સૂચના આપી છે એકત્રીસ માર્ચના રોજ હાથ પર સિલક એક લાખ અઠ્ઠાવીસ હજાર. એકત્રીસ માર્ચ એટલે એના પછીનો બીજો દિવસ આવે પહેલી એપ્રિલ, એટલે પહેલી એપ્રિલે હાથ પર સિલક એક લાખ અઠ્ઠાવીસ હજાર રૂપિયા છે. આટલી આ માહિતી આપણને પ્રશ્નમાંથી મળી છે, બરાબર. તો આ મુદ્દો આપણે અહીંયા લઈ લીધો છે. ચાલો પછી આગળ જઈએ. બીજી જે બધી વિગતો છે, જેમ કે કુલ વેચાણ. હવે પ્રશ્નમાં સૂચના આપી છે કુલ વેચાણના એંસી ટકા ઉધાર વેચાણ અને વીસ ટકા રોકડ વેચાણ ધારો. એટલે અહીંયા આપણે ઉધાર વેચાણ અને રોકડ વેચાણને છૂટું પાડવું પડશે, બરાબર. તો સૌ પ્રથમ લખીશું રોકડ વેચાણ અને ત્યારબાદ લખીશું દેવાદારો પાસેથી ઉઘરાણી, એટલે કે ઉધાર વેચાણની ઉઘરાણી, બરાબર. તો આ આપણે છૂટું પાડવું પડશે અને એના માટે ગણતરી કરવી પડશે, બરાબર. તો વેચાણને છૂટું પાડવા માટે આપણે થોડી ગણતરી જરૂરી બને. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, આ રીતે આપણે વેચાણની ગણતરી કરીશું. જાન્યુઆરીનું માસનું વેચાણ કેટલું છે? ચાર લાખ, ફેબ્રુઆરીનું છ લાખ, માર્ચનું સાત લાખ. આ રીતે દરેક માસનું વેચાણ મેં લખી દીધું છે. પ્રશ્નમાં સૂચના આપી છે કે એંસી ટકા ઉધાર વેચાણ અને વીસ ટકા રોકડ વેચાણ ધારો, બરાબર. તો વીસ ટકા રોકડ વેચાણ, એંસી ટકા ઉધાર વેચાણ, આ રીતે છૂટું પાડવું પડશે દરેકમાં. તો ચાર લાખના વીસ ટકા એટલે એંસી હજાર રોકડ વેચાણ અને એંસી ટકા એટલે ત્રણ લાખ વીસ હજાર ઉધાર વેચાણ, બરાબર.
ચાલો, એ જ રીતે છ લાખમાં પણ વીસ ટકા એટલે એક લાખ વીસ હજાર રૂપિયા રોકડ વેચાણ અને બાકીનું ઉધાર વેચાણ થશે ચાર લાખ એંસી હજાર રૂપિયા, બરાબર. દરેક મહિનાનું આ રીતે આપણે છૂટું પાડવું પડશે તો આપણને વેચાણના આંકડાઓ સરળતાથી મળી રહેશે, બરાબર. ત્યારબાદ માર્ચ, તો સાત લાખના વીસ ટકા એટલે એક લાખ ચાલીસ હજાર રૂપિયા રોકડ વેચાણ અને એંસી ટકા એટલે પાંચ લાખ સાઠ હજાર રૂપિયા ઉધાર વેચાણ, બરાબર. ત્યાર ત્યારબાદ નવ લાખ, નવ લાખના વીસ ટકા એટલે એક લાખ એંસી હજાર રૂપિયા રોકડ વેચાણ અને બાકીનું સાત લાખ વીસ હજાર રૂપિયા ઉધાર વેચાણ, બરાબર. આ કઈ રીતે છૂટું પાડી રહ્યા છે? વીસ ટકા અને એંસી ટકા, વીસ ટકા એંસી ટકા, બરાબર. ચાલો મે, તો મેમાં પણ વીસ ટકા એટલે બે લાખ રૂપિયા રોકડ વેચાણ, એંસી ટકા એટલે આઠ લાખ રૂપિયા ઉધાર વેચાણ. એ જ રીતે જૂન, જૂનમાં પણ વીસ ટકા અને એંસી ટકા છૂટું પાડવાનું છે. વીસ ટકા એટલે બે લાખ ચાલીસ હજાર અને એંસી ટકા એટલે નવ લાખ સાઠ હજાર રૂપિયા, બરાબર. આ રીતે આપણે એને છૂટું પાડીશું, બરાબર. ચાલો, હવે રોકડ વેચાણ જે છે એના નાણાં તો તરત જ મળી જાય. આપણે કયા માસનું બજેટ બનાવી રહ્યા છે? એપ્રિલ, મે અને જૂન. તો એપ્રિલ, મે અને જૂનનું જે રોકડ વેચાણ છે એ આપણે બજેટમાં લખી દઈએ. તો રોકડ વેચાણ એપ્રિલનું એક લાખ એંસી હજાર રૂપિયા, બરાબર. તો એક લાખ એંસી હજાર રૂપિયા રોકડ વેચાણ આપણે લખી દઈશું. ત્યારબાદ મે બે લાખ રૂપિયા અને ત્યારબાદ જૂન, તો જૂનનું કેટલું છે? બે લાખ ચાલીસ હજાર રૂપિયા, બરાબર. તો આ રોકડ વેચાણની રકમ થઈ ગઈ. ચાલો, ત્યારબાદ ઉધાર વેચાણ. તો ઉધાર વેચાણ માટે પ્રશ્નમાં જે સૂચના આપી છે એને ધ્યાન પર લેવી પડશે. તો જુઓ, ઉધાર વેચાણ માટે પ્રશ્નમાં શું સૂચના આપી છે? ઉધાર વેચાણના સાહીઠ ટકા પછીના મહિનામાં, ત્રીસ ટકા પછીના મહિનામાં અને દસ ટકા ત્રીજા મહિનામાં વસૂલ થાય છે. એટલે જેટલું પણ ઉધાર વેચાણ કર્યું એના સાહીઠ ટકા, ત્રીસ ટકા અને દસ ટકા આમ ત્રણ ટુકડા પાડવાના છે, બરાબર. સાહીઠ ટકા, ત્રીસ ટકા અને દસ ટકા. એ જ રીતે અહીંયા પણ દરેક ઉધાર વેચાણના ત્રણ ટુકડા પડશે, સાહીઠ ટકા, ત્રીસ ટકા, દસ ટકા, બરાબર. આ રીતે ત્રણે ત્રણ ટુકડા પડશે, સાહીઠ ટકા, ત્રીસ ટકા અને દસ ટકા. હવે નાણાં કઈ રીતે ચૂકવવાના છે? જુઓ શું કહ્યું છે, સાહીઠ ટકા રકમ પછીના મહિનામાં. હવે જાન્યુઆરીનું ઉધાર વેચાણ છે એટલે સાહીઠ ટકા રકમ ક્યારે મળવાની? ફેબ્રુઆરીમાં. બાકીના ત્રીસ ટકા માર્ચમાં અને બાકીના દસ ટકા એપ્રિલમાં. આ રીતે ફેબ્રુઆરીનું જે ઉધાર વેચાણ છે એના સાહીઠ ટકા માર્ચમાં, ત્રીસ ટકા એપ્રિલમાં અને દસ ટકા મેમાં, બરાબર. માર્ચનું ઉધાર વેચાણ છે સાઠ ટકા એપ્રિલમાં, માર્ચ પછી એપ્રિલ, ત્રીસ ટકા એના પછીના મહિનામાં મેમાં અને દસ ટકા જૂનમાં. આ રીતે નાણાં મળવાના છે. એપ્રિલના સાઠ ટકા મેમાં, ત્રીસ ટકા જૂનમાં અને દસ ટકા જુલાઈમાં, આ રીતે નાણાં મળશે, બરાબર. તો હવે આપણે સાઠ ટકા, ત્રીસ ટકા, દસ ટકા એ રીતે છૂટું પાડવાનું છે. તો ત્રણ લાખ વીસ હજારના સાઠ ટકા કરો તો એક લાખ બાણું હજાર થાય, ત્રીસ ટકા કરો તો છન્નું હજાર થાય અને દસ ટકા કરો તો બત્રીસ હજાર થાય, બરાબર. એટલે એક લાખ બાણું હજાર રૂપિયા ફેબ્રુઆરીમાં મળશે, છન્નું હજાર માર્ચમાં મળશે, બત્રીસ હજાર એપ્રિલમાં મળશે. ચાલો, એ જ રીતે અહીંયા ચાર લાખ એંસી હજાર છે, એના સાહીઠ, ત્રીસ અને દસ ટકા પ્રમાણે છૂટું પાડો તો બે લાખ અઠ્યાસી હજાર રૂપિયા આવશે, એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા આવશે અને અડતાલીસ હજાર રૂપિયા આવશે. એ જ રીતે પાંચ લાખ સાહીઠ હજાર રૂપિયા ઉધાર વેચાણ છે, એના સાહીઠ, ત્રીસ, દસ કરીએ, બરાબર, તો ત્રણ લાખ છત્રીસ હજાર રૂપિયા, એક લાખ અડસઠ હજાર રૂપિયા અને છપ્પન હજાર રૂપિયા. ચાલો, ત્યારબાદ સાત લાખ વીસ હજારના છૂટા પાડીએ, બરાબર. તો સાત લાખ વીસ હજારના સાહીઠ ટકા એટલે ચાર લાખ બત્રીસ હજાર રૂપિયા, પછી બે લાખ સોળ હજાર રૂપિયા અને બોતેર હજાર રૂપિયા જૂનમાં મળશે, બરાબર. ચાલો, પછી અહીંયા આઠ લાખ રૂપિયા છે, તો અહીંયા આઠ લાખના પણ એ રીતે છૂટા પાડવાના છે, સાહીઠ ટકા, ત્રીસ ટકા અને દસ ટકા. સાહીઠ ટકા ક્યારે મળશે? મેનું એટલે જૂનમાં, બાકીના જુલાઈમાં અને પછી ઓગસ્ટમાં, આ રીતે પૈસા મળવાના છે, બરાબર. તો આઠ લાખના સાહીઠ ટકા કરો તો ચાર લાખ એંસી હજાર રૂપિયા આવશે, ત્રીસ ટકા કરો તો બે લાખ ચાલીસ હજાર રૂપિયા આવશે અને દસ ટકા કરો તો એંસી હજાર રૂપિયા આવશે. આ રીતે થશે. હવે આપણે કયા મહિનાનું બજેટ બનાવવાનું છે? એપ્રિલ, મે અને જૂન, બરાબર. તો એપ્રિલ, મે અને જૂનના આંકડા આપણે આમાંથી શોધીને લખવાના છે. આ રીતે ગણતરી કરતા જવાનું છે, બરાબર. તો જુઓ, એપ્રિલ, તો એપ્રિલના આંકડા કયા કયા છે અહીંથી તમે જોઈ શકો છો. એપ્રિલની ઉઘરાણી કઈ છે, જુઓ આપણે એક સિમ્બોલ આપી દઈએ, જેમ કે ખરુંની નિશાની કરીએ. આ એપ્રિલના છે, આ એપ્રિલના છે અને આ એપ્રિલના છે, બરાબર. તો એપ્રિલના ત્રણ આંકડા છે, બત્રીસ હજાર, એક લાખ ચુમ્માલીસ હજાર અને ત્રણ લાખ છત્રીસ હજાર, બરાબર. તો આ ત્રણે ત્રણનો સરવાળો કરીએ આપણે તો આપણને એનો સરવાળો કરતા જવાબ જે મળે છે એ ઉધાર વેચાણની ઉઘરાણી થશે, બરાબર. તો એ ત્રણે ત્રણનો સરવાળો કરીએ, ત્રણ લાખ છત્રીસ હજાર, એક લાખ ચુમ્માલીસ હજાર અને બત્રીસ હજાર, એટલે થાય છે પાંચ લાખ બાર હજાર રૂપિયા.
ચાલો, એ જ રીતે મે, તો અહીં તમે જોઈ શકો છો મે અહીંયા નથી, મે અહીંયા છે, બરાબર. એનો કંઈક સિમ્બોલ આપી દઈએ, સ્ટાર કરીએ. મે અડતાલીસ હજાર, મે એક લાખ અડસઠ હજાર અને મે ચાર લાખ બત્રીસ હજાર, બરાબર. તો આ રીતે જો આપણે ગણતરી કરીએ તો ચાર લાખ બત્રીસ હજાર, એક લાખ અડસઠ હજાર, અડતાલીસ હજાર, એટલે છ લાખ અડતાલીસ હજાર રૂપિયા મેના થઈ ગયા, બરાબર. એ જ રીતે હવે જૂન, તો જૂન તમે જુઓ અહીંયા નથી, બરાબર, અહીંયા જૂન નથી, અહીંયા જૂન છે, આ રહ્યું. તો એની કોઈક આપણે નિશાની કરીએ, બરાબર. અહીંયા માટે ગોલ સર્કલ કરીએ, આ જૂન, પછી અહીંયા તમે જોઈ શકો છો જૂન, બરાબર, અને અહીંયા તમે જોઈ શકો છો જૂન, બરાબર. આ ત્રણ જૂનના થયા છપ્પન હજાર, બે લાખ સોળ હજાર અને ચાર લાખ એંસી હજાર, બરાબર. ત્રણ ત્રણનો સરવાળો કરીએ તો જૂનનો આંકડો આવશે સાત લાખ બાવન હજાર રૂપિયા. તો આ રીતે દેવાદારો પાસેથી ઉધાર વેચાણની ઉઘરાણી થઈ ગઈ, બરાબર. ચાલો, તો વેચાણનો મુદ્દો આપણે સોલ્વ કરી નાખ્યો. તો તમે પ્રશ્નમાં જુઓ, આ પહેલો મુદ્દો સોલ્વ થઈ ગયો, બરાબર. બીજો મુદ્દો પણ સોલ્વ થઈ ગયો. ત્રીજો મુદ્દો, વેચાણ પર કાચા નફાનો દર પચીસ ટકા છે. ચોથો મુદ્દો, દરેક મહિનાના અંદાજિત વેચાણ માટે જરૂરી માલ સામાનની પચાસ ટકા ખરીદી તેના અગાઉના મહિનામાં કરવામાં આવે અને પચાસ ટકા ખરીદી વેચાણના માસમાં કરવામાં આવે છે. એટલે આ બંને મુદ્દા સાથે સંકળાયેલા છે અને એના પરથી આપણે ખરીદીની રકમ શોધીશું. તો ખરીદી શોધવા માટે આપણે થોડી ગણતરી કરવી પડશે. પ્રશ્નમાં જે ત્રીજા મુદ્દામાં કહ્યું છે કે વેચાણ પર કાચા નફાનો દર પચીસ ટકા છે, બરાબર. તો આપણે દરેક માસનું વેચાણ તમે જુઓ સ્ક્રીન ઉપર લખી દીધું છે, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, અહીંયા જે પ્રશ્નમાં આપેલું છે એ પ્રમાણે. હવે એમાંથી કાચો નફો પચીસ ટકા લેખે બાદ કરવાનો છે, બરાબર. તો દરેક માસના વેચાણમાંથી પચીસ ટકા લેખે કાચો નફો બાદ કરીએ તો ચાર લાખના પચીસ ટકા એટલે એક લાખ, બરાબર. તો એક લાખ બાદ કરો એટલે વેચેલ માલની પડતર મળશે ત્રણ લાખ રૂપિયા. એ જ રીતે અહીંયા છ લાખ વેચાણ છે ફેબ્રુઆરીનું, પચીસ ટકા કાચો નફો બાદ કરો એક લાખ પચાસ હજાર, તો વેચેલ માલની પડતર આવશે ચાર લાખ પચાસ હજાર. આ રીતે દરેક માસમાં કરવું પડશે. માર્ચ, માર્ચના સાત લાખ છે, બરાબર. સાત લાખના પચીસ ટકા કરવાના છે, તો સાત લાખના પચીસ ટકા કરો તો એક લાખ પચોતેર હજાર રૂપિયા થાય છે, બરાબર. વેચાણમાંથી કાચો નફો બાદ કરો એટલે વેચેલ માલની પડતર મળશે પાંચ લાખ પચીસ હજાર. ચાલો, એ જ રીતે નવ લાખ છે, બરાબર. તો નવ લાખના પચીસ ટકા કરો તો નવ લાખના પચીસ ટકા એટલે બે લાખ પચીસ હજાર રૂપિયા થશે. નવ લાખમાંથી બે લાખ પચીસ હજાર બાદ કરો તો છ લાખ પચોતેર હજાર રૂપિયા આવશે, બરાબર. એ જ રીતે દસ લાખ છે એના પચીસ ટકા કરો તો બે લાખ પચાસ હજાર, એટલે વેચેલ માલની પડતર સાત લાખ પચાસ હજાર રૂપિયા રહેશે. બાર લાખના કરીએ તો બાર લાખના પચીસ ટકા એટલે ત્રણ લાખ રૂપિયા કાચો નફો, વેચેલ માલની પડતર નવ લાખ રૂપિયા રહેશે, બરાબર. હવે વેચેલ માલની પડતર જે છે એ આપણું જનરલી આટલા રૂપિયાનો માલ સામાનની ખરીદી કરવી પડે એવી આપણે ધારણા કરવાની હોય છે, બરાબર. તો એ જે ખરીદી કરવાની છે, આ જે રકમ જાન્યુઆરીમાં ત્રણ લાખ રૂપિયાની, પણ એના માટે જે સૂચના આપી છે એ સૂચના પણ જોવી પડશે, બરાબર. તો એના માટે જે સૂચના આપી છે એ બરાબર ધ્યાનથી જોવી પડશે. સૌથી પહેલાં તો લખી તો દઈએ, જાન્યુઆરીના ત્રણ લાખ રૂપિયાની ખરીદી, ફેબ્રુઆરીની ચાર લાખ પચાસ હજાર રૂપિયાની ખરીદી, માર્ચમાં પાંચ લાખ પચીસ હજાર રૂપિયાની ખરીદી, એપ્રિલમાં છ લાખ પચોતેર હજાર રૂપિયા, મેમાં સાત લાખ પચાસ હજાર અને જૂનમાં નવ લાખ રૂપિયા, બરાબર. હવે સૂચના શું આપી છે? દરેક મહિનાના અંદાજિત વેચાણ માટે જરૂરી માલ સામાનની પચાસ ટકા ખરીદી તેના અગાઉના મહિનામાં કરવામાં આવે અને પચાસ ટકા ખરીદી વેચાણના માસમાં કરવામાં આવે, બરાબર. એટલે આ જે ખરીદીની રકમ છે હવે એના બે ટુકડા પાડવા પડશે. પચાસ ટકા રકમ અગાઉના માસમાં અને પચાસ ટકા રકમ વેચાણના માસમાં, બરાબર. તો પચાસ ટકા પચાસ ટકા છૂટું પાડવું પડશે આના, બરાબર. તો પચાસ ટકા એટલે કેટલા? એક લાખ પચાસ હજાર રૂપિયા, અને બીજા પચાસ ટકા એટલે બીજા એક લાખ પચાસ હજાર રૂપિયા, બરાબર. આ રીતે આના બે ટુકડા પડશે. તો પચાસ ટકા ખરીદી અગાઉના માસમાં કરવાની એટલે ક્યારે? ડિસેમ્બરમાં, અને બાકીની પચાસ ટકા વેચાણના માસમાં જ એટલે જાન્યુઆરીમાં, આ રીતે, બરાબર. એ જ રીતે અહીંયા પણ પચાસ પચાસ ટકા, બે લાખ પચીસ હજાર રૂપિયા, બે લાખ પચીસ હજાર રૂપિયા, બરાબર. તો બે લાખ પચીસ હજાર રૂપિયાની ખરીદી ક્યારે કરવાની? ફેબ્રુઆરીની અગાઉ એટલે જાન્યુઆરીમાં, અને બાકીની ફેબ્રુઆરીમાં જ પચાસ ટકા. એ જ રીતે અહીંયા પણ પાંચ લાખ પચીસ હજારના અડધા કરો તો બે લાખ બાસઠ હજાર પાંચસો, બે લાખ બાસઠ હજાર પાંચસો, બરાબર. ક્યારે? તો આ જે છે એ ફેબ્રુઆરીમાં કરવાના, અગાઉના માસમાં, અને આ એ જ માસમાં, બરાબર. અહીંયા છ લાખ પચોતેર હજારના પચાસ પચાસ ટકા કરીએ, ત્રણ લાખ સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા.
બરાબર. તો આ માર્ચમાં, અગાઉનો માસ એટલે માર્ચ થશે અને આ એપ્રિલ, બરાબર. આ ખરીદીનો માસ છે. એ જ રીતે મે, તો સાત લાખ પચાસ હજારને ટુકડા પાડો, પચાસ ટકા એટલે ત્રણ લાખ પચોતેર હજાર, ત્રણ લાખ પચોતેર હજાર. ચાલો, તો આ એપ્રિલમાં થશે અને મેમાં થશે, બરાબર. તો આ રીતે ખરીદી થાય છે. છેલ્લો મહિનો બાકી છે જૂન. નવ લાખ રૂપિયા ખરીદી છે, ચાર લાખ પચાસ હજાર મેમાં અને ચાર લાખ પચાસ હજાર જૂનમાં. ચાલો, હવે નાણાં ક્યારે ચૂકવવાના છે સૂચના આપી છે. જુઓ, કોઈ સૂચના આપી છે ખરીદી માટે નાણાં કઈ રીતે ચૂકવવાનું છે? હા, લેણદારોને એક માસ, બરાબર. શું કહ્યું છે? એક માસમાં નાણાં ચૂકવવાના છે. અહીંયા સૂચના આપી જ છે, લેણદારોને એક માસની અંદર નાણાં ચૂકવવાના છે, એટલે એ જે મહિનામાં ખરીદી કરી હોય એના પછીના માસમાં નાણાં ચૂકવવાના છે, બરાબર. એનો અર્થ એ થયો કે ડિસેમ્બરમાં જો ખરીદી કરી તો નાણાં ક્યારે ચૂકવવાના? જાન્યુઆરીમાં. જાન્યુઆરીમાં ખરીદી કરી નાણાં ક્યારે ચૂકવવાના? ફેબ્રુઆરીમાં, બરાબર. જાન્યુઆરીમાં ખરીદી કરી નાણાં ફેબ્રુઆરીમાં ચૂકવવાના, ફેબ્રુઆરીમાં ખરીદી કરી નાણાં માર્ચમાં ચૂકવવાના, બરાબર. માર્ચમાં ખરીદી કરી નાણાં એપ્રિલમાં ચૂકવવાના, માર્ચમાં ખરીદી કરી નાણાં એપ્રિલમાં ચૂકવવાના, એપ્રિલમાં ખરીદી કરી નાણાં મેમાં ચૂકવવાના, બરાબર. એપ્રિલમાં, મેમાં, મેમાં ખરીદી કરી નાણાં જૂનમાં ચૂકવવાના, જૂનમાં, અને જૂનમાં ખરીદી કરી તો નાણાં ક્યારે ચૂકવવાના? જુલાઈમાં. આ રીતે ખરીદીના નાણાં ચૂકવવાના થશે, બરાબર. હવે આપણે બજેટ કયા મહિનાનું બનાવી રહ્યા છે? એપ્રિલ, મે અને જૂન. તો એપ્રિલમાં કયા કયા નાણાં ચૂકવવાના છે? આ બે. મેમાં કયા નાણાં ચૂકવવાના છે? આ બે. અને જૂનમાં કયા નાણાં ચૂકવવાના છે? આ બે. તો એ જ રકમ આપણે ધ્યાનમાં લેવાની, બરાબર. કઈ? આ, બરાબર. આ બે રકમ એપ્રિલની છે, આ બે રકમ મેની છે અને આ બે રકમ જૂનની છે. તો એ રીતે આ બંને રકમનો સરવાળો કરી નાખીએ તો આપણને ટોટલ ખબર પડી જશે. તો એપ્રિલમાં આ બે રકમનો સરવાળો કરીએ તો એનો અર્થ કે એપ્રિલમાં કુલ છ લાખ રૂપિયા ચૂકવવાના થાય. મેમાં આ બંનેનો સરવાળો કરીએ તો સાત લાખ બાર હજાર પાંચસો રૂપિયા ચૂકવવાના થશે અને જૂનમાં આ બેનો સરવાળો કરીએ તો આઠ લાખ પચીસ હજાર રૂપિયા ચૂકવવાના થાય ખરીદીના, બરાબર. તો આ રીતે ખરીદીના નાણાં ચૂકવાશે, જે આપણે બજેટમાં લખી દેવાનું છે, બરાબર. તો હવે આપણે બજેટ ઉપર જઈએ.
બજેટમાં લખીશું લેણદારોને ચૂકવણી, કારણ કે નાણાં જાય છે, બરાબર. શાના નાણાં ચૂકવ્યા? ઉધાર ખરીદીના. ચાલો, એપ્રિલના કેટલા છે? છ લાખ રૂપિયા. ત્યારબાદ મેના છે સાત લાખ બાર હજાર પાંચસો રૂપિયા અને જૂનના છે આઠ લાખ પચીસ હજાર રૂપિયા, બરાબર. તો આ રીતે આપણે લેણદારોને ઉધાર ખરીદીના નાણાં ચૂકવ્યા, એની પણ ગણતરી થઈ ગઈ છે. ચાલો, ત્યારબાદ આગળ જઈએ. પાંચમો હવાલો, એક એપ્રિલના રોજ બે લાખ રૂપિયાના પંદર ટકાના ડિબેન્ચર્સ દસ ટકા વટાવે બહાર પાડવાના છે, જેનું વ્યાજ ત્રિમાસિક ચૂકવાય છે. કંપની ડિબેન્ચર બહાર પાડે, ડિબેન્ચર બહાર પાડે એટલે કંપનીને નાણાં મળે, બરાબર. નાણાં મળે એટલે આવકમાં બતાવીશું ડિબેન્ચરના નાણાં મળ્યા. હવે કેટલા રૂપિયા મળ્યા હશે? બે લાખ રૂપિયાના ડિબેન્ચર છે, પણ દસ ટકા વટાવે બહાર પાડ્યા છે, બરાબર. તો બે લાખ રૂપિયા પૂરેપૂરા મળ્યા નહીં હોય, તો બે લાખના દસ ટકા વટાવ બાદ કરો એટલે કંપનીને વીસ હજાર રૂપિયા ઓછા મળ્યા હશે, બરાબર. એટલે કંપનીને કેટલા રૂપિયા મળ્યા હશે? ફક્ત એક લાખ એંસી હજાર રૂપિયા જ, જે કયા માસમાં બતાવવાના છે? એપ્રિલમાં, બરાબર. કારણ કે પ્રશ્નમાં સૂચના આપી છે એપ્રિલના રોજ બહાર પાડે છે, બરાબર. એ તમે જોઈ શકો છો એક એપ્રિલના રોજ, બરાબર. તો એક એપ્રિલના રોજ બે લાખ રૂપિયાના ડિબેન્ચર્સ બહાર પાડ્યા. નહીં ખ્યાલ આવે તો જો એ બતાવું છું, બે લાખ રૂપિયાના ડિબેન્ચર્સ છે, બરાબર. આ મૂળ કિંમત છે, પણ ડિબેન્ચર દસ ટકા વટાવે બહાર પાડે છે, બરાબર. વટાવે એટલે એટલા રૂપિયા ઓછા મળે, તો વીસ હજાર રૂપિયા ઓછા મળશે, એટલે કંપનીને મળે કેટલા? ફક્ત એક લાખ એંસી હજાર રૂપિયા જ મળે, બરાબર, જે આપણે અહીંયા બતાવ્યું છે, બરાબર. હવે આ ડિબેન્ચર જે છે એક લાખ એંસી હજાર રૂપિયા તો મળ્યા તો ખરા, પણ એનું ત્રિમાસિક વ્યાજ ચૂકવવાનું છે, એટલે દર ત્રણ મહિને એના પર વ્યાજ ચૂકવવાનું થાય, જે જાવકમાં બતાવવાનું એ ખર્ચમાં, બરાબર. તો જાવકમાં આપણે બતાવીશું ડિબેન્ચરનું વ્યાજ. હવે ડિબેન્ચરનું વ્યાજ દર મહિને નથી ચૂકવવાનું, ત્રિમાસિક ચૂકવવાનું છે, બરાબર. એનો અર્થ એ થયો કે એપ્રિલમાં ડિબેન્ચર બહાર પાડીએ પહેલી એપ્રિલ, એટલે ત્રણ મહિના ક્યારે પૂરો થાય? જૂન, બરાબર. એપ્રિલ, મે અને જૂન. તો જૂન માસમાં ડિબેન્ચરનું વ્યાજ ચૂકવવાનું થશે, એપ્રિલ અને મેમાં તો નહીં આવે, પણ જૂન માસમાં વ્યાજ ચૂકવવાનું થશે. તો વ્યાજની ગણતરી હંમેશા મૂળ કિંમત પર થાય. તો ડિબેન્ચર કેટલા રૂપિયાના છે? બે લાખના, બરાબર. તો બે લાખ રૂપિયાના ડિબેન્ચર પર કેટલા ટકા વ્યાજ છે? પંદર ટકાના છે. તો એના પર પંદર ટકા લેખે વ્યાજ કરવાનું છે અને ત્રણ માસનું, તો ત્રણના છેદમાં બાર કરીશું, બરાબર. આમ કરીએ તો સાત હજાર પાંચસો રૂપિયા ડિબેન્ચર પર વ્યાજ ચૂકવવાનું થશે. તો આ સાત હજાર પાંચસો રૂપિયા જે વ્યાજ છે એ આપણે અહીંયા જૂન માસમાં બતાવી દઈશું.
બરાબર. ચાલો, તો ડિબેન્ચરવાળો મુદ્દો પણ પૂરો થયો. છઠ્ઠો મુદ્દો, એક લાખ સાહીઠ હજાર રૂપિયાના યંત્રોની ડિલિવરી એપ્રિલમાં મળશે, તે વખતે સાહીઠ ટકા અને બાકીના જૂન માસમાં ચૂકવવાના રહેશે. તો યંત્રોની કિંમત ચૂકવવાની થશે એટલે ખર્ચ છે, બરાબર. તો જાવકમાં બતાવીશું યંત્રની ખરીદી માટે ચૂકવણી. તો એના માટે જે સૂચના આપી છે એ પ્રમાણે જ આપણે ચૂકવવાનું થશે, બરાબર. શું કહેવું છે? સાહીઠ ટકા રકમ ડિલિવરી વખતે એટલે એપ્રિલમાં અને બાકીના જૂનમાં ચાલીસ ટકા, બરાબર. તો એક લાખ સાહીઠ હજારના આપણે ટુકડા પાડવા પડશે, સાહીઠ ટકા અને ચાલીસ ટકા, બરાબર. તો એક લાખ સાહીઠ હજારના સાહીઠ ટકા કેટલા થાય અને ચાલીસ ટકા કેટલા થાય એ આપણે છૂટા પાડવા પડશે. તો સાહીઠ ટકા કરો તો છન્નું હજાર રૂપિયા થાય, બરાબર, અને ચાલીસ ટકા કરો તો ચોસઠ હજાર રૂપિયા થાય. તો આ રકમ આપણે બજેટમાં બતાવવી પડશે, બરાબર. તો એપ્રિલમાં લખીશું છન્નું હજાર રૂપિયા, મેમાં કંઈ નથી, અને જૂનમાં લખીશું ચોસઠ હજાર રૂપિયા, બરાબર. તો આ રીતે યંત્રની ખરીદીની ચૂકવણી પણ થઈ ગઈ. ચાલો, ત્યારબાદ સમયગાળો, મજૂરી અઠવાડિયાની, પરોક્ષ ખર્ચા પખવાડિયું અને લેણદારો એક માસ. લેણદારોની તો આપણે ગણતરી કરી નાખી છે, ખાલી મજૂરી અને પરોક્ષ ખર્ચાની ગણતરી કરવાની રહેશે. તો બરાબર, તો મજૂરી અને પરોક્ષ ખર્ચા બંને જાવક છે એટલે એ જાવકમાં બતાવવાના રહેશે. ચાલો, તો મજૂરી જે છે અઠવાડિયા માટે ચૂકવવાની, અઠવાડિયું રીતે ચૂકવવાની છે અને પરોક્ષ ખર્ચા પખવાડિયું. તો આ રીતે ગણતરી કરીશું. હવે અહીંયા ઉપર પગાર શબ્દ વાપરીએ છીએ, અહીંયા મજૂરી લખ્યું છે. આમ જોવા જાઓ તો બંને એક જ છે, બરાબર. એટલે પગાર કે મજૂરી ગણો બંને એકનું એક જ છે. તો એની આપણે ગણતરી કરીએ. એની ચૂકવણીનો સમયગાળો અઠવાડિયું આપેલું છે, બરાબર. તો જો અહીંયા મેં માસ લખી દીધા છે. જાન્યુઆરીમાં મજૂરી વીસ હજાર ચૂકવી, ફેબ્રુઆરીમાં ચાલીસ હજાર, માર્ચમાં સાઠ હજાર, આ રીતે ચૂકવી છે. હવે જ્યારે પણ અઠવાડિયું એવું લખ્યું હોય વિદ્યાર્થી મિત્રો, ત્યારે આપણે શું કરવાનું કે ત્રણ ચતુર્થાંશ જે છે ને તે એ જ માસમાં ચૂકવવાના અને બાકીના એક ચતુર્થાંશ પછીના માસમાં ચૂકવવાના. આ રીતે બે ટુકડા પાડવાના હોય છે, બરાબર. તો અહીંયા વીસ હજારના ત્રણ ચતુર્થાંશ કરો તો પંદર હજાર રૂપિયા જાન્યુઆરીમાં જ ચૂકવવાના અને એક ચતુર્થાંશ એટલે પાંચ હજાર રૂપિયા ફેબ્રુઆરીમાં ચૂકવવાના, બરાબર. એ જ રીતે ફેબ્રુઆરીની મજૂરી ચાલીસ હજાર જે છે તો ત્રણ ચતુર્થાંશ જે છે એ એટલે કે ત્રીસ હજાર રૂપિયા ફેબ્રુઆરીમાં ચૂકવવાના અને બાકીના દસ હજાર માર્ચમાં ચૂકવવાના, બરાબર. એટલે આ રીતે છૂટા પાડવાના. કઈ રીતે? ત્રણ ચતુર્થાંશ એ જ મહિનામાં, એક ચતુર્થાંશ પછીના મહિનામાં, બરાબર. ચાલો, તો માર્ચમાં પણ સાહીઠ હજાર છે તો માર્ચના સાહીઠ હજાર એટલે ત્રણ ચતુર્થાંશ કેટલા થાય? પિસ્તાલીસ હજાર એ જ મહિનામાં, બાકીના પંદર હજાર પછીના મહિનામાં. ચાલો, એપ્રિલના પચાસ હજાર છે તો સાડત્રીસ હજાર પાંચસો રૂપિયા એપ્રિલમાં આવશે અને બાર હજાર પાંચસો રૂપિયા મેમાં, બરાબર? આ રેશિયોમાં છૂટા પાડવાના છે જ્યારે પણ દાખલામાં અઠવાડિયું કહ્યું હોય ત્યારે. ચલો, મેના સિત્તેર હજાર છે, સિત્તેર હજાર એટલે મેમાં બાવન પાંચસો અને બાકીના જૂનમાં કેટલા? સત્તર પાંચસો, બરાબર? ચાલો, જૂનના એંસી હજાર છે તો સાહીઠ હજાર રૂપિયા જૂનમાં આવશે અને બાકીના જુલાઈમાં આવશે. હવે જુલાઈનું આપણે કામ જ નથી એટલે મેં જુલાઈનું ખાનું જ નથી બનાવ્યું, કારણ કે આપણું બજેટ મે સુધી જૂન સુધીનું જ છે, બરાબર? હવે કુલ કરી નાખવાનું, કુલ પણ બધાનું કરવાની જરૂર નથી. આપણે કયા મહિનાનું બનાવી રહ્યા છે? એપ્રિલ, મે અને જૂન. તો આ ત્રણનું જ ટોટલ કરવાની જરૂર છે. આ ત્રણનું ટોટલ કરીએ તો એપ્રિલમાં બાવન હજાર પાંચસો રૂપિયા, મેમાં ટોટલ કરો તો સ મેનું ટોટલ પાસઠ હજાર રૂપિયા થાય છે અને જૂનનું સિત્તોતેર હજાર પાંચસો રૂપિયા, બરાબર? તો જે આપણે બજેટમાં લખી દઈશું. તો જુઓ, અહીં તમે જોઈ શકો છો મજૂરી અથવા તો પગાર, બરાબર, બાવન હજાર પાંચસો રૂપિયા, ત્યારબાદ પાસઠ હજાર રૂપિયા અને ત્યારબાદ સિત્તોતેર હજાર પાંચસો રૂપિયા, બરાબર? તો આ રીતે આપણે મજૂરી કે પગારની રકમ લખી દીધી. ત્યારબાદ છેલ્લી એક વિગત બાકી છે પરોક્ષ ખર્ચા, જેની ચૂકવણીનો સમયગાળો પઠ પખવાડિયું લખ્યું છે, બરાબર? તો પરોક્ષ ખર્ચા જે છે એની પણ આપણે એ જ રીતે ગણતરી કરીશું, બરાબર? તો જુઓ અહીંયા પરોક્ષ ખર્ચા મહિના વાઇઝ લખી દીધા છે. જાન્યુઆરીમાં ચાલીસ હજાર, ફેબ્રુઆરીમાં સાઠ હજાર, માર્ચમાં સિત્તેર હજાર, આ રીતે દરેક માસના લખી દીધા છે, બરાબર? હવે પખવાડિયું કયું છે? પખવાડિયું એટલે પંદર દિવસ, બરાબર? એનો અર્થ એ થયો કે એક દૂતીયાંશ એ જ માસમાં અને બાકીના એક દૂતીયાંશ પછીના માસમાં, આ રીતે અડધી રકમ એ મહિનામાં, અડધી રકમ પછીના મહિનામાં. તો જાન્યુઆરીની અડધી રકમ જે છે ચાલીસ હજારના અડધા વીસ હજાર જાન્યુઆરીમાં, વીસ હજાર ફેબ્રુઆરીમાં, બરાબર? ફેબ્રુઆરીના સાહીઠ હજાર છે તો એના અડધા એટલે ત્રીસ હજાર ફેબ્રુઆરીમાં, ત્રીસ હજાર માર્ચમાં, બરાબર? માર્ચના સિત્તેર હજાર છે તો અડધી રકમ એટલે પાંત્રીસ હજાર માર્ચમાં, પાંત્રીસ હજાર એપ્રિલમાં, બરાબર? પછી એપ્રિલના નેવું હજાર રૂપિયા, તો એપ્રિલના નેવું હજાર છે તો પિસ્તાલીસ હજાર રૂપિયા એપ્રિલમાં, પિસ્તાલીસ હજાર રૂપિયા મેમાં, બરાબર? મેના સાહીઠ હજાર છે તો મેના ત્રીસ હજાર રૂપિયા અડધા મેમાં, અડધા જૂનમાં, આ રીતે છૂટા પાડવાના રહેશે. જૂનના એંસી હજાર છે, અડધા જૂનમાં, ચાલીસ હજાર બાકીના અડધા જુલાઈમાં, જેનું આપણે જરૂર નથી. આપણે ફક્ત એપ્રિલ, મે અને જૂન ત્રણ માસનું બજેટ બનાવી રહ્યા છે, બરાબર? તો ત્રણ જ માસનું ટોટલ કરીએ તો અહીંયા ટોટલ આવશે એંસી હજાર રૂપિયા એપ્રિલના, પંચોતેર હજાર રૂપિયા મેમાં અને સિત્તેર હજાર રૂપિયા જૂનમાં, બરાબર? જે આપણે અંદર બજેટમાં લખી દઈશું એંસી હજાર, પંચોતેર હજાર અને સિત્તેર હજાર.
ચાલો, તો મજૂરી કે પરોક્ષ ખર્ચા પણ આપણે લઈ લીધા, બરાબર. હવે ઓલમોસ્ટ બધી વિગતો લઈ લીધી છે. સાતમો મુદ્દો પણ આવી ગયો છે, કોઈ વસ્તુ લખવાની બાકી રહેતી નથી, બરાબર. તો બધી વિગતો થઈ ગઈ છે. તો હવે સરવાળો કરવાનો છે છેલ્લે સિલક શોધવા માટે. તો આવકનો સરવાળો કરીએ તો એપ્રિલ માસની કુલ આવક દસ લાખ રૂપિયા થાય છે, બરાબર. આ ચારે ચાર રકમનો સરવાળો. હવે જાવકની વાત કરીએ તો જાવકમાં પણ ચાર રકમ છે, ચાર ચારનો સરવાળો કરીએ તો આઠ લાખ અઠ્ઠાવીસ હજાર પાંચસો રૂપિયા થાય છે. એટલે છેવટે સિલ્લક બચે છે એક લાખ એકોતેર હજાર પાંચસો રૂપિયા, બરાબર. ચાલો, ત્યારબાદ આ સિલ્લક જે છે એપ્રિલની મેની શરૂઆતની બનશે એક લાખ એકોતેર હજાર પાંચસો રૂપિયા. ચાલો, ત્યારબાદ સરવાળો કરીએ આવકનો, દસ લાખ ઓગણીસ હજાર પાંચસો રૂપિયા. ચાલો, જાવક આઠ લાખ બાવન હજાર પાંચસો રૂપિયા. આવકમાંથી જાવક બાદ કરીએ એમાંથી બી તો એક લાખ સડસઠ હજાર રૂપિયા સિલ્લક બચે છે. ચાલો, ત્યારબાદ આ એક લાખ સડસઠ હજાર જૂનની શરૂઆતની સિલ્લક બનશે. આવકનો સરવાળો અગિયાર લાખ ઓગણસાઠ હજાર રૂપિયા, બરાબર. અહીંયા લખી દઈએ જાવકનો સરવાળો દસ લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા અને આવકમાંથી જાવક બાદ કરો એ માઇનસ બી તો એક લાખ પંદર હજાર રૂપિયા છેવટની સિલ્લક બચે છે, બરાબર. તો આ રીતે એપ્રિલથી જૂન ત્રણ માસનું આપણું રોકડ અંદાજપત્ર પૂરું થાય છે. આ દાખલો પણ અહીંયા પૂરો થાય છે.